પોલીસે તપાસ દરમિયાન ત્યાંથી એક મહિલા સંચાલિકા ત્રણ રૂપ લેલેના તથા છ ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા ઘટના સ્થળેથી અલગ અલગ રૂમોમાં મહિલાઓ અને ગ્રાહકો કથિત રીતે અનૈતિક પ્રવૃત્તિમાં પકડાયા હતા પકડાયેલા તમામ સામે ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે પ્રાથમિક માહિતી અનુસાર આરોપી મહિલા સંચાલિકા દ્વારા અન્ય મહિલાઓને પૈસાની લાલચમાં આવી પ્રવૃત્તિમાં ધકેલવામાં આવતી હતી સોશિયલ મીડિયા તેમજ અન્ય માધ્યમોનો ઉપયોગ થતો હોવાની આશંકા છે પોલીસે હાલ તમામ આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે અને આ કૃત્ય પાછળ વધુ કોણ કોણ સંડોવાયેલું છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે આ સાથે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે શહેરમાં આવા કૃત્યો સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે